સુરતના ઉધના નવસારી રોડ પર ડાઇંગ મિલ દ્વારા ગેરકાયદે કલરવાળું પાણી ખાડીમાં છોડવામાં આવતું હોવાના અહેવાલ છે. GSTV દ્વારા આ અહેવાલ પ્રસારિત કર્યા બાદ સ્થાનિક વહીવટી તંત્ર જાગ્યું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે મમતા અને તાપી ડાઇંગના ડ્રેનેજ કનેક્શન કાપી નાખ્યા, જ્યારે ક્રિષ્ના પ્રોસેસ, શક્તિ ડાઇંગ અને રાજ ટેક્સટાઇલના પાણીના સેમ્પલ લીધા છે. મીડિયામાં અહેવાલ બાદ જીપીસીબીના અધિકારીઓ દોડતા થયા, પરંતુ સ્થાનિક ધારાસભ્ય અને મેયરની સૂચના છતાં તંત્ર માત્ર બતાવ પૂરતી કાર્યવાહી કરે છે. જીપીસીબીની બેદરકારી વિરુદ્ધ લોકોમાં રોષ ફેલાયો છે. તો રાજ ટેક્સટાઇલના પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. સુરતમાં GSTV ના અહેવાલની અસર થઈ છે. સુરતના ઉધના નવસારી રોડ પર ડાઇંગ મિલ દ્વારા ગેરકાયદે કલરવાળું પાણી ખાડીમાં છોડવામાં આવતું હોવાના અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કર્યા હતા. તે બાદ સ્થાનિક વહીવટી તંત્ર જાગ્યું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે મમતા અને તાપી ડાઇંગના ડ્રેનેજ કનેક્શન કાપી નાખ્યા, જ્યારે ક્રિષ્ના પ્રોસેસ, શક્તિ ડાઇંગ અને રાજ ટેક્સટાઇલના પાણીના સેમ્પલ લીધા છે. તો મીડિયાના અહેવાલ બાદ જીપીસીબીના અધિકારીઓ હવે દોડતા થયા છે. રાજ ટેક્સટાઇલના પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, GSTV ના અહેવાલની અસર થઈ છે અને હવે તંત્ર દોડતું થયું છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, ચોક્કસપણે બે દિવસ અગાઉ Surat ઉધના-નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને તેને લઈને કેટલાક તપેલા ડાઇંગ મિલ દ્વારા કલરવાળું પાણી છોડવામાં આવ્યું હતું અને ત્યારબાદ મેયર સહિત ધારાસભ્ય દ્વારા તપાસના આદેશો આપી દેવામાં આવ્યા હતા. તપેલા ડાઇંગ મિલ સામે કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી હતી અને એ અહેવાલ GSTV દ્વારા દર્શાવવામાં આવ્યો હતો. આખરે GSTV ના અહેવાલની અસર પડી છે અને જે રીતના અત્યારે જે ગેરકાયદેસર કનેક્શનો હતા તે અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. અત્યારે આ જે કનેક્શન હતું, આ ગતરોજ જે રીતના ડ્રેનેજ કનેક્શન જે છે તે કાપી નાખવામાં આવ્યું છે. ડ્રેનેજ કનેક્શન સહિત અલગ અલગ જે મિલને જે છે તે સેમ્પલો લેવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના બે દિવસ અગાઉ ઉધના-નવસારી રોડ પર જે પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને પાણી ભરાવાની સ્થિતિને લઈને જે રીતના અત્યારે જે અલગ અલગ જે ડાઇન મિલના સેમ્પલો જે છે તે લેવામાં આવ્યા હતા. શક્તિ ડાઇન મિલ હોય, રાજ ડાઇન મિલ હોય, તમામ જે ડાઇન મિલો સામે નોટિસો પાઠવવામાં આવી હતી અને જે ખાસ કરીને જે ડ્રેનેજની કનેક્શન જે છે તે પાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે, Surat ઉધના-નવસારી રોડ પર બે દિવસ અગાઉ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી અને પાણી ભરાવાની સ્થિતિને લઈને જે કલરવાળું પાણી જે છે તે રસ્તા પર ગટર ડ્રેનેજ મારફતે છોડવામાં આવી રહ્યું હતું અને તે એવા જે રીતના મીડિયામાં અહેવાલો બાદ તંત્ર દોડતું થયું હતું અને ખાસ કરીને જીપીસીબીના અધિકારીઓ દ્વારા જે વાસણવાળા કમ્પાઉન્ડમાં આવેલા અલગ અલગ ડાઇન મિલોના જે મિલોના સેમ્પલો જે છે તે લેવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે અને એક જે ડાઇન મિલ આવેલી છે તેને તો સીલ પણ કરવામાં આવી છે, એટલે ડ્રેનેજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. કારણ કે બે દિવસ અગાઉ જે રીતના ચોમાસાને લઈને વરસાદી પાણી Surat શહેરની અંદર ભરાયા હતા, ઉધના નવસારી રોડ પરની સ્થિતિ જોવા મળી હતી અને તેને જ લઈને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી અને બેઠકની અંદર સી આર પાટીલ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ ગેરકાયદેસર તપેલા ડાઇન મિલો દ્વારા પાણી જો ખાડી મારફતે અથવા તો ડ્રેનેજ મારફતે છોડવામાં આવશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અને તેને જ લઈને જે રીતના બે દિવસ અગાઉ ઉધના નવસારી રોડ પર જે પાણી ભરાયા હતા અને તે પાણી ડ્રેનેજ મારફતે કલરવાળું પાણી છોડવામાં આવી રહ્યું હતું અને તેને જ લઈને જીપીસીબીના અધિકારી તંત્ર જે છે તે કામે લાગ્યું હતું અને આખરે કેટલાક મિલના સેમ્પલો પણ લેવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને ડ્રેનેજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા છે. એટલે GSTV Surat ની અંદર ફરી ધારદાર અસર જોવા મળી રહી છે. જી.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે સાહિસ.